Subject English. તેમાં આપણે જોઈએ કાનાવાળો કક્કો. કથિજ્ઞ આપણે સમજ્યા હતા, સ્વરકોઠો જોયો. જોઈએ કાનાવાળો કક્કો એટલે કે માત્રા છે તેનો શું લગાડવાનો છે? એ લગાડવાનો છે અને કથિજ્ઞ એમ જ છે. તો કા છે તો કે, ખાનો કે છે, ગાનો જી એ, ઘાનો જી એ છે, ચાનો સી એ છે, છાનો સી ડબલ એ છે, ઝાનો જે એ, ઝાબલાનો જે એ છે. તો તે રીતે કાથિજ્ઞા તમારે બુકની અંદર લખવાનો છે એક વખત અને પાકો કરવાનો છે. માત્રા સ્વરકોઠો આપણે જોઈએ તો જે પાકો કરવાનો કયો તો સ્વરકોઠો આવડી જશે અને કથિજ્ઞા આવડી ગયો એટલે બારાક્ષરી છે તે આવડી ગઈ. હવે આપણે વાંચતા શીખીએ. તો કાથિજ્ઞા તમે જોયું, તો હવે વાંચતા આપણે શીખવું હોય તો રામ લખેલું છે તો રનો શું થશે? કથિજ્ઞમાં રનો આર, માત્રા છે આની માત્રા તો એ અને મનો એમ. હવે અહીંયા મા હોત, બાજુમાં લીટો હોત તો અહીંયા એ આવત, પરંતુ બાજુમાં માત્રા નથી, એની માત્રા નથી એટલે કે લીટો નથી, એટલે ત્યાં એમ જ રહેશે, એ લગાડવામાં આવશે નહીં. ત્યાર પછી છે નામ, તો નનો શું થશે? એન, માત્રાનો એ અને મનો એમ. તે જ રીતે છે મામા, મનો એમ, માત્રાનો એ, તે પછી મનો એમ. હવે પાછળ શું છે? માત્રા છે, આની માત્રા છે એટલે એ લખેલો છે. ત્યાર પછી રાજા, રનો આર, માત્રાનો એ, જનો જે, ત્યાર પછી આની માત્રા છે એટલે કાનાવાળી માત્રા છે એટલે એ લગાડેલો છે. ત્યાર પછી છે રાજલ, તો રનો આર, માત્રાનો એ, પછી જનો જે, આપણે કથિકનમાં જોયું હતું જનો શું થતું હતું? જે એ અને લનો એલ. ત્યાર પછી ભાવના, તો ભનો બી એચ, માત્રાનો એ, વનો વી અને ના છે તો એન અને માત્રા લગાવેલી છે એટલે એ. તો કાનાવાળી માત્રામાં આપણે જોયું કથિજ્ઞ સેમ એમ જ છે અને બાજુમાં માત્રા છે તેનું બધે શું લગાડેલું છે? એ લગાડેલું છે બધે. ત્યાર પછી આપણે જોઈએ હસ્વ ઈ વાળો કક્કો એટલે કે હ્રસ્વ ઈ આપણે કહીએ તો કીથી જ્ઞ સુધી, તેમાં પણ એમ જ છે, કથિજ્ઞ છે તે સરખું છે અને માત્રા છે તેનું શું લગાડી દીધેલું છે? આઈ. અહીંયા આની માત્રા છે, લીટાવાળી માત્રા છે એટલે એ લગાડેલો છે. કનો કે છે તો અહીંયા પણ એમ કનો કે. હવે રસવઈની માત્રા છે, હસ્વઈવાળી માત્રા છે એટલે આઈ. પછી ખનો કે જ, હસ્વઈવાળી માત્રાનો આઈ, ગનો જી, હસ્વઈવાળી માત્રાનો આઈ. તે જ રીતે કથિજ્ઞ કીથી જ્ઞ સુધી છે તે પણ તમારે બુકની અંદર લખવાનું છે, કીથી જ્ઞ સુધી. હવે આપણે વાંચતા શીખીએ તો રીચા લખેલું છે તો કેવી માત્રા છે? હસ્વઈવાળી એટલે કે રસવઈની જેને આપણે કહીએ તે માત્રા છે, તો રનો શું થશે? આર.
હસ્વઈની માત્રા છે એટલે આઈ, ચનો સી એચ અને આની માત્રા છે એટલે કે બાજુમાં લીટો છે એ માત્રા છે એટલે એ લાગશે. તો શું થયું? રીચા. ત્યાર પછી છે દર્શીલ, તો દનો શું થશે? ડી એ. આપણે કથિકનામાં જોયું હતું તો દનો ડી એ. પછી ર અડધો થાય છે દરશીલ, તો ર અડધો છે એટલે આર, એટલે એ લગાડેલો નથી. સરળાઈનો એસ એચ, માત્રા કઈ છે? હસ્વઈવાળી માત્રા એટલે આઈ લગાડેલો છે અને લનો એલ, તો દર્શીલ. ત્યાર પછી છે વિજય, તો વનો શું થશે? વી, હસ્વઈવાળી માત્રા છે એટલે આઈ, જનો જે એ અને યનો વાય. ત્યાર પછી વિલાસ, આમાં બે માત્રા આપેલી છે, હસ્વઈવાળી અને કાનાવાળી માત્રા. તો વનો વી, હસ્વઈવાળી માત્રા છે એટલે આઈ, લનો એલ અને માત્રાનો એ અને સનો એસ. ત્યાર પછી અનિલ, તો હસ્વઈવાળી માત્રા છે તો અનો એ, નનો એન અને માત્રાનો આઈ, લનો એલ. ત્યાર પછી નીતિન, નનો એન, હસ્વઈવાળી માત્રા છે એટલે આઈ, તનો ટી, માત્રાનો આઈ અને નનો એન. પેલા જે શબ્દ આપેલો હોય તેનું લખવાનું છે અને ત્યાર પછી માત્રા જે હોય તે લગાડવાની છે, આઈ અથવા તો એ. હવે આપણે જોઈએ કે દીર્ઘઈવાળી માત્રા, તો દીર્ઘઈવાળો કકો, તો કનો કે સેમ જ થશે. હવે દીર્ઘઈવાળી માત્રા છે એટલે શું થશે? ડબલ ઈ. તમારે શું પાકું કરવાનું છે? ખાલી માત્રા જ પાકી કરવાની છે કે કાનાવાળી માત્રા હોય તો શું લગાડવાનું છે? આ ટૂંકમાં બાજુમાં લીટો, એમ તમારે યાદ રાખવાનું. તો કાનાવાળી માત્રામાં આ લગાડવાનું છે. હસ્વઈવાળી માત્રામાં શું લગાડવાનું છે? આઈ. આઈ યાદ રાખવાનું છે. દીર્ઘઈવાળી માત્રામાં શું આવશે? ડબલ ઈ, બે ઈ લગાડી દેવાનું. અને કથિકનો જે આપણે કથિકનો પાકો કર્યો તો એમ જ રહેશે. તો કનો કે, દીર્ઘઈનો ડબલ ઈ, ખનો શું થશે? કે એચ, દીર્ઘઈની માત્રા છે એટલે ડબલ ઈ. ગનો જી, દીર્ઘઈવાળી માત્રા છે એટલે ડબલ ઈ. તે જ રીતે આખું કથિજ્ઞ છે તે પણ તે જ રીતે છે, ડબલ ઈ માત્રા લગાડેલી છે. તો હવે આપણે કેવી રીતે વાંચી તે જોઈએ કે અમી લખેલું છે તો અનો એ, મનો શું થશે? એમ, અને દીર્ઘઈવાળી માત્રાનો ડબલ ઈ તો અ મી. ત્યાર પછી ગીતા, ગનો જી, દીર્ઘઈની માત્રા છે એટલે ડબલ ઈ. પછી આકી માત્રા છે એટલે કે કાનાવાળી માત્રા તા, તો ટી એ, તનો ટી અને માત્રાનો એ. તે જ રીતે જીવન, જને દીર્ઘઈ છે તો જનો જે, દીર્ઘઈ માત્રાનો ડબલ ઈ, વનો વી એ અને નનો એન. ત્યાર પછી હિરલ, તો હનો એચ, માત્રાનો ડબલ ઈ, રનો આર એ અને લનો એલ. ત્યાર પછી છે શીતલ, સનો એસ એચ, દીર્ઘઈ માત્રાનો ડબલ ઈ, તનો ટી એ અને લનો એલ.
તે પછી જાનકી, તો જનો જે એ માત્રા આપેલ છે એટલે એ, નનો એન અને કનો કે અને માત્રાનો ડબલ ઈ. તો આજે આપણે કાનાવાળો કક્કો જોયો, કથિકનો તે લખવાનું છે અને શબ્દ લખવાના છે અને માત્રા તમારે પાકી કરી લેવાની છે કે બાજુમાં કાનાવાળો હોય એટલે કે લીટો હશે તો શું લખવાનું થશે? એ. હસ્વ એ ની માત્રા હશે તો આઈ લગાડવાનો થશે. આ પણ કીથિકની સુધી લખવાનું છે અને શબ્દ લખવાના છે અને દીર્ઘઈની માત્રા હશે તો ડબલ ઈ આવશે. તો કીથિકની તે પણ લખવાનું છે અને શબ્દ લખવાના છે, નામ આપેલા છે તે લખવાના છે.